બારડોલી ખાતે એનઆરઆઈને ઓર્ગેનિક ખેતીમાં કમાણીની લાલચ આપી રૂપિયા પડાવવા મામલે બારડોલી ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવવા આવતા પોલીસે પિતા પુત્રની ધરપકડ કરવા સાથે વધુ તપાસ હાથ ધરી હતી. બારડોલીના સ્ટેશનમાં સાત ગાળા ખાતે રહેતા અને વર્ષોથી અમેરિકા સ્થાયી થયેલા નરેશભાઈ કાંતિભાઈ પટેલની ફરિયાદ નોંધાવી હતી. મૂળ ધામરોડ લુંભા ગામના ફરિયાદી જમીન દેખરેખ તેઓની મોરી ગામે રહેતા તેમના કૌટુંબિક બંને બ્રિજેશભાઈ પટેલ, તેના પિતા કમલેશભાઈ ગોકુલભાઈ પટેલ રાખતા હતા. જેમણે નરેશભાઈને ઓર્ગેનિક ખેતી કરવા જણાવી ખેતીમાં કેળ, હળદર, ડ્રેગન ફ્રૂટ, આદુ જેવા પાકના ફોટા પણ નરેશભાઈને બતાવ્યા હતા, જેથી નરેશભાઈ બંને પિતા પુત્ર ઉપર વિશ્વાસ આવ્યો હતો. ઓર્ગેનિક ખેતીમાં રોકાણ નામે ટુકડે ટુકડે પૈસા લીધા બાદ બંને હિસાબ ન આપતા ફરિયાદ નોંધાવતા પોલીસે પિતા પુત્રની ધરપકડ કરવા સાથે વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈ તારીખ 18/2/24ના રોજ બારડોલી ધામરોડ લુંભા ખાતેના નરેશભાઈ કાંતિભાઈ પટેલનાઓએ બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલ. ફરિયાદની વિગત મુજબ તેમની ધામરોડ ખાતેની જમીનમાં વિવિધ ફળફળાદીની ઉછેર માટે અને વાવણી માટે તેમના કૌટુંબિક બંને બ્રિજેશભાઈ પટેલ અને તેમના પિતા કમલેશભાઈ પટેલનાઓને 46 લાખ રૂપિયા જેટલી રકમ આપેલી હતી, જે રકમમાંથી 13થી 14 લાખ રૂપિયાની કિંમત રકમનો ઉપયોગ આ ગુના કામેના ફરિયાદી છે જે નરેશભાઈ, એમના કામ માટે બ્રિજેશભાઈએ કરેલો. બાકીના 32 લાખ માટેનું કોઈપણ જાતનો હિસાબ ન આપેલ, તેમજ જે ફળફળાદી એમના ખેતીમાં વાવવાના હતા અને ઉછેર કરવાનો હતો તેનો પણ કોઈપણ જાતનો ઉછેર ન કરી તેમની સાથે વિશ્વાસઘાત કરેલો હોય તે બાબતની તેમને વિગતવારની ફરિયાદ આપેલ. જે ફરિયાદ લઈ બંને આરોપીઓ બાપ દીકરા બ્રિજેશભાઈ પટેલ અને એમના પિતા કમલેશભાઈ પટેલ નાઓની ધરપકડ કરેલ છે.
નરેશભાઈ પરિવાર સાથે અમેરિકા જતા રહ્યા બાદ સમગ્ર બાબતે શંકા જતા તેમણે બંને પિતા પુત્ર સામે છેતરપિંડીની બારડોલી પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે પિતા પુત્રની ધરપકડ કરવા સાથે વધુ તપાસ હાથ ધરી હતી.